રસોઈ માટે કેટલીક ખૂબ જ ઉપયોગી kitchen tips. રસોડા માટેની સરળ અને ઉપયોગી ટિપ્સ. દાળ અને કઠોળ માટેની ટિપ્સ. દાલ પલાળવી. દાલ અને ચોખા કઠોળને હંમેશા બમણા પાણીમાં પલાળો. પલાળવાનો સમય દાળ પ્રમાણે અલગ અલગ હોય છે. જેમ કે મસૂર, મગ, અડદ, વાલ અને ચણા ઓછા સમયથી વધુ સમયના ક્રમમાં આખા અડદને આખી રાત પલાળવા પડે છે. લાંબા સમય સુધી પલાળતી વખતે વચ્ચે પાણી બદલતા રહેવું. પાણીનું પ્રમાણ દાળ રાંધતી વખતે પલાળેલા કઠોળને ઢાંકી દે એટલું અને તેનાથી અડધો ઇંચ વધારે પાણી ઉમેરવું. જો પાણી વધારે પડી જાય તો ચણાનો લોટ અથવા ઝીણી મકાઈનો લોટ ઠંડા પાણીમાં મિક્સ કરીને ઉમેરવાથી ગ્રેવી ઘટ્ટ થશે. મીઠું. કઠોળ રાંધતી વખતે ફક્ત દાળમાં જ મીઠું નાખવું. આખા કઠોળમાં મીઠું અન્ય મસાલાની સાથે છેલ્લે નાખવું. રોટલી, પરોઠો માટેની ટિપ્સ. નરમ રોટલી. રોટલી કે પરાઠાનો લોટ બાંધતી વખતે ઠંડા પાણીના બદલે ગરમ પાણીનો ઉપયોગ કરવાથી કણક એકદમ નરમ તૈયાર થશે અને રોટલી લાંબા સમય સુધી સોફ્ટ રહેશે. સ્વાદિષ્ટ પરાઠા. પરાઠાનો લોટ બાંધતી વખતે તેમાં એક બાફેલું બટેકું અને એક ચમચી અજમો ઉમેરવાથી તેનો સ્વાદ વધશે. શાકભાજી માટેની ટિપ્સ. તીખાશ ઓછી કરવી. જો શાકમાં મરચું વધુ પડી જાય તો તેમાં થોડો ટમેટાનો સોસ અથવા દહીં ઉમેરવાથી તીખાશ ઓછી થશે. સમારવા માટે. શાકભાજી સમારવા માટે લાકડાના પાટિયાનો ઉપયોગ કરવો. પ્લાસ્ટિકના પાટિયાના સૂક્ષ્મ કણ શાકભાજીમાં ન જાય તેનું ધ્યાન રાખવું. આગળની તૈયારી. શાકભાજી ખરીદ્યા પછી તરત જ ધોઈ, સમારવી અને ફ્રીજમાં રાખવાથી તૈયારીનો સમય બચી જાય છે. અન્ય ટિપ્સ. પનીરનું પાણી. પનીર બનાવ્યા પછી બચેલા પાણીનો ઉપયોગ લોટ બાંધવા અથવા દાળ ચોખા રાંધવા માટે કરવાથી પોષક તત્વો જળવાઈ રહે છે. ભાતની વાસ. જો ભાત રાંધતી વખતે તળિયે ચોંટી જાય અને બળવાની વાસ આવે તો ભાતની ઉપર થોડું મીઠું છાંટી દેવાથી વાસ દૂર થઈ જાય છે. સ્વાદિષ્ટ ખીર. ખીર બનાવતી વખતે જ્યારે ચોખા રંધાઈ જાય ત્યારે ચપટી મીઠું નાખવાથી ખાંડ ઓછી લાગશે અને ખીર વધુ સ્વાદિષ્ટ બનશે. તમને કોઈ ચોક્કસ વાનગી અથવા વિશેષ, જેમ કે ઢોકળા, મીઠાઈ અથવા નાસ્તો સંબંધિત ટિપ્સ જાણવી છે?
ગ્રેવી અને શાક. ગ્રેવી ઘટ્ટ કરવી. જો શાકની ગ્રેવી પાતળી થઈ જાય તો તેમાં 1-2 ચમચી શેકેલો ચણાનો લોટ અથવા ખમણેલું પનીર ઉમેરીને ધીમા તાપે થોડીવાર ઉકાળવાથી તે ઘટ્ટ બની જાય છે. સૂકા શાકનો સ્વાદ. ગુજરાતી સ્ટાઇલના સૂકા શાક જેમ કે રીંગણ, બટેકા, ભીંડા વગેરેમાં છેલ્લે ચપટી ખાંડ અથવા ગોળ અને એક ચમચી લીંબુનો રસ ઉમેરવાથી સ્વાદ સંતુલિત અને વધુ સારો બને છે. સમારેલી ડુંગળી. લાંબા સમય સુધી ડુંગળી સમારીને તરત જ વાપરવાને બદલે તેને સમારીને ફ્રિજમાં એરટાઇટ કન્ટેનરમાં મૂકવાથી ગ્રેવી બનાવતી વખતે સમય બચે છે. વઘાર અને મસાલા. કલરફુલ વઘાર. દાળ કે કઢીનો વઘાર કરતી વખતે તેલમાં રાઈ, જીરું, હિંગ નાખ્યા પછી ગેસ બંધ કરી લાલ મરચું પાવડર ઉમેરો. આમ કરવાથી રંગ સારો આવશે અને મરચું બળી નહીં જાય. મસાલાની સુગંધ. મસાલાઓનો સંગ્રહ હંમેશા એરટાઇટ ડબ્બામાં ઠંડી અને સૂકી જગ્યાએ કરવો. વધારે પ્રમાણમાં મસાલા દળાવવાને બદલે ઓછા પ્રમાણમાં દળાવવા, જેથી સુગંધ લાંબા સમય સુધી જળવાઈ રહે. ચોખા અને ખીચડી. છૂટો ભાત. ભાત બનાવતી વખતે પાણીમાં એક ચમચી તેલ અથવા ઘી અને 4-5 ટીપાં લીંબુનો રસ નાખવાથી ભાત છૂટો બનશે અને ચોંટશે નહીં. વઘારેલી ખીચડી. વઘારેલી ખીચડીમાં વઘાર કરતી વખતે છેલ્લે થોડો ગરમ મસાલો અને કિચન કિંગ મસાલો ઉમેરવાથી તેનો સ્વાદ બમણો થઈ જાય છે. ડેરી અને અન્ય. દહીં જમાવવું. દહીં ઝડપથી જમાવવું હોય તો દૂધમાં મેળવણ નાખ્યા પછી વાસણને ગરમ કપડામાં વીંટાળી દો અથવા માઇક્રોવેવ ઓવનમાં મૂકી દો. ઘીનો સંગ્રહ. ઘીને લાંબા સમય સુધી તાજું રાખવા અને વાસ ન આવે તે માટે તેમાં લવિંગના 2-3 ટુકડા નાખીને મૂકી દો. એડવાન્સ અને સ્માર્ટ kitchen tips. નાસ્તા અને આથો માટેની ટિપ્સ. ઢોકળા ખમણનો આથો. ખમણ કે ઢોકળાના ખીરામાં આથો લાવવા માટે મિશ્રણમાં ચપટી ખાંડ અને એક ચમચી તેલ ઉમેરવાથી આથો ઝડપથી આવે છે અને ઢોકળા વધુ નરમ બને છે.
ઇન્સ્ટન્ટ આથો. જો તમારી પાસે આથો લાવવાનો સમય ન હોય તો જ્યારે ઢોકળા વરાળમાં મૂકવા હોય ત્યારે બેટરમાં ઈનો અથવા ખાવાનો સોડા નાખીને તેના પર લીંબુનો રસ ઉમેરીને તરત જ વાપરવું. ગોળનો ઉપયોગ. જો તમે ખમણમાં ગોળનો ઉપયોગ કરી રહ્યા હો તો ગોળને પાણીમાં ઓગાળીને ગાળી લો, જેથી તેમાં રહેલી કચરો કે રેતી નીકળી જાય. સાફ સફાઈ અને સંગ્રહ. સફાઈમાં સરળતા. જો કોઈ વાસણ તળિયે ચોંટી ગયું હોય કે બળી ગયું હોય તો તેમાં થોડું મીઠું અને પાણી નાખીને 10 મિનિટ ઉકાળવાથી તે સરળતાથી સાફ થઈ જશે. સંગ્રહ. લીલા મરચાં કે આદુ લાંબા સમય સુધી તાજા રાખવા માટે તેને ધોઈને સૂકવી લો અને પછી એરટાઇટ ડબ્બામાં પેપર નેપકિન સાથે ફ્રિજમાં રાખો. પેપર નેપકિન ભેજ શોષી લેશે. રસોડાની ગંધ. રસોઈની તીવ્ર ગંધ જેમ કે માછલી કે તળેલા મસાલાની દૂર કરવા માટે એક વાસણમાં પાણીમાં લીંબુના ટુકડા અને તજ લવિંગ નાખીને ધીમા તાપે ઉકાળો. ઝડપી રસોઈ. બટાકા ઝડપથી બાફવા. બટાકા અથવા અન્ય મૂળ શાકભાજી ઝડપથી બાફવા માટે કૂકરમાં પાણીની સાથે ચપટી મીઠું ઉમેરવું. લાંબા સમયનું ગરમ પાણી. જો તમારે રસોઈમાં વારંવાર ગરમ પાણીની જરૂર પડતી હોય, જેમ કે ગ્રેવી, દાળમાં, તો ગરમ પાણીને ફ્લાસ્કમાં ભરીને રાખવું. તેનાથી સમય અને ગેસ બંનેની બચત થશે. લીલા ધાણાની સુગંધ. લીલા ધાણાની સુગંધ જાળવી રાખવા માટે તેને શાક કે દાળમાં છેલ્લે ગેસ બંધ કર્યા પછી જ ઉમેરવા. શું તમે ગુજરાતી મીઠાઈઓ બનાવતી વખતે ધ્યાનમાં રાખવા જેવી ટિપ્સ વિશે જાણવા માંગો છો?